સારસા નામનું એક ગામ આવેલું છે. ત્યાં એક પરિવાર એમના નાના બાળક સાથે રહે. એક દિવસ નાના બાળકને લઈને મા પોતાના પિયરમાં જવા નીકળી હતી. ચાલતા ચાલતા તે ગામની બહાર આવી ગઈ. ત્યાં વન હતું. માને તરસ લાગી. બાજુમાં તળાવ હતું. માતાએ પોતાના બાળકને ઝાડ નીચે મૂકી તળાવ પાસે પાણી પીવા જાય છે. આવીને જોતા બાળક ઝાડ નીચેના દેખાતા માતાએ રડતા રડતા આમ તેમ જોવા લાગી, પરંતુ બાળક દેખાતું નહોતું. થોડી વારમાં માતા માતા એવો અવાજ આવ્યો. અવાજની સામે જોતા તેણે એક યોગીને તપ કરવા બેસેલા જોયા. માતાએ યોગીને પૂછ્યું, તમે મારા બાળકને જોયું છે? ત્યારે યોગીએ કહ્યું, તારું બાળકને એક પ્રાણી લઈ ગયું છે, પણ તમે ચિંતા ના કરતા, આજથી હું તમારું બાળક છું અને તમે મારી માતા છો. માતાએ કહ્યું, પણ મારું બાળક નાનું હતું અને તમે મોટા છો. ત્યારે યોગીએ માતાને પહેલાના જન્મની વાત જણાવી અને કહ્યું કે તમારી ભક્તિથી પ્રસન્ન થઈ હું તમને વચન આપ્યું હતું કે તમે આવતા જન્મમાં મારા માતા તરીકે ઓળખાશો અને આ વાત આપણી બંને વચ્ચે રહેશે. આમ કહી યોગી બાળક સ્વરૂપ ધારણ કરે છે. વર્ષો પછી તે બાળ સ્વરૂપ યોગી કરુણાસાગર મહારાજ તરીકે ઓળખાય છે.